Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર ધોરણ 11ના વિડીયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અગાઉના પીરિયડની અંદર આપણે જે વાત કરી અને હવે જે આપણે વાત કરવા જઈ રહ્યા એમાં સંસ્કૃતિના લક્ષણો અંગે વાત કરી, જે 6 લક્ષણો સંસ્કૃતિના આપ્યા અને સંસ્કૃતિના પ્રકાર અંગેની વાત થઈ, ભૌતિક અને અભૌતિક. હવે આપણે સમાજશાસ્ત્ર ધોરણ 11 પ્રકરણ 5મું સંસ્કૃતિ અને સામાજિકરણની અંદર આપણે જોવા જઈ રહ્યા છે સભ્યતા, જેને અંગ્રેજીમાં સિવિલાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. તો એની વાત આપણે કરવાના છે. ત્યારે પહેલા સભ્યતા એટલે શું, સભ્યતાનો અર્થ વિશે વાત કરીશું, સભ્યતાનું કાર્યક્ષેત્ર કયા વિભાગમાં વર્ગીકૃત કર્યું છે એના બે પેટા પ્રકારની વાત કરીશું અને નવો મુદ્દો આપણે જે વાત કરીશું સોશિયલાઇઝેશન એટલે કે સામાજિકીકરણ અંગેની વાત આ વિડીયો લેક્ચરની અંદર આપણે કરવાના છે. તો આપણે શરૂઆત કરીએ સભ્યતા. મિત્રો, સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત કે જીવન જીવવાની કલા એવા નામથી એને ઓળખીએ છીએ. તો પ્રશ્ન એ થાય કે સભ્યતા એટલે શું? તો સભ્યતા એટલે માનવીને મળેલો સંતોષ, એને આપણે સભ્યતા કહીએ છીએ. તો સ્વાભાવિક રીતે સભ્યતા અને સંસ્કૃતિ બે પર્યાયવાચી શબ્દ આપણે એને ઓળખી શકીએ કે ઘણા સમાજશાસ્ત્રીઓ તો સંસ્કૃતિ અને સભ્યતાને સમાન જ ગણે છે, પરંતુ મેકાઈવર અને પેજ નામના વ્યક્તિએ આ બંનેમાં થોડોક તફાવત આપ્યો છે કે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત કે જીવન જીવવાની કલા છે, વ્યક્તિઓ જે જીવન જીવે છે એને સંસ્કૃતિ કહે છે, જ્યારે સભ્યતા એ માનવીને મળેલો સંતોષ એટલે સંસ્કૃતિમાંથી માનવીને મળેલો સંતોષ એને આપણે સભ્યતાના નામથી ઓળખાવીએ છીએ. તો એ અંગેની આપણે ચર્ચા કરીએ. તો પ્રથમ આપણે જોઈએ સભ્યતાનો અર્થ. તો સભ્યતા એટલે માનવીને મળેલો સંતોષ, એને આપણે સભ્યતા કહીએ છીએ. દાખલા તરીકે એક ઉદાહરણ તમારી ટેક્સ્ટબુકની અંદર એ આપવામાં આવ્યું છે કે એને અંદર કીધું છે કે વ્યક્તિ જ્યારે પ્રાચીન સમયની અંદર રખડતું ભટકતું જીવન જીવતો, જંગલોની અંદર વસવાટ કરતો, વલ્કલ વસ્ત્રો પહેરતો, ત્યારે અગ્નિ પ્રગટાવવા માટે, મિત્રો તમને ખ્યાલ હતી, ઇતિહાસ તરફ આપણે દ્રષ્ટિપાત કરીએ ને તો અગ્નિની શોધ ક્યારે થઈ એ તમને ખ્યાલ હશે, પૈડાની શોધ ક્યારે થઈ, તો અગ્નિની વાત છે એમાં. તો અગ્નિ પ્રગટાવવા માટે જ્યારે વ્યક્તિ એ સમયની અંદર પથ્થરનો ઉપયોગ કરતા, બે પથ્થર ઘસી અને પછી અગ્નિ પ્રગટાવતા. મિત્રો આ કેટલું જે પ્રોસેસ છે એ કેટલી એ ધીમી ગતિની હશે એ આપણે વિચારી શકીએ છીએ. તમે ડિસ્કવરી ઉપર એક સરસ મજાનો કાર્યક્રમ આવે છે, મેન વર્સિસ વાઇલ્ડ, અને એની અંદર અગ્નિ પ્રગટાવવા માટે એ પ્રાચીન સમયની અંદર જે લોકો ઉપયોગ કરતા એવા સાધનોનો ઉપયોગ આજે પણ એ બતાવવામાં આવે છે. તો એ રીતે જ્યારે વ્યક્તિ કોઈ અગ્નિ પ્રગટાવતા હશે અને એમાંથી જે એને સંતોષ પ્રાપ્ત થતો હશે એ આજના સમયની અંદર આપણે જોઈએ ને તો એ પથ્થરો ઘસીને અગ્નિ પ્રગટાવતા એની જગ્યાએ આજે દીવાસળી કે લાઇટરથી એ ફટ નારીને અગ્નિ પ્રગટી જાય છે, તો એમાંથી જે માનવીને સંતોષ મળે છે ને એને જ આપણે સભ્યતા તરીકે ઓળખવામાં આવે છે. તો આ માનવીને મળેલો સંતોષ એ સભ્યતા છે. બીજું પણ એક ઉદાહરણ હું તમને આપું કે પ્રાચીન સમયની અંદર લોકો રખડતું ભટકતું જીવન જીવતા, કાચું માંસ ખાતા, વલકલ વસ્ત્રો પહેરતા. તો એક વ્યક્તિને બીજા વ્યક્તિને કોઈ સંદેશો આપવો છે તો સંદેશા માટેના કોઈ માધ્યમો ત્યારે ન હતા કે મોબાઈલ ને ઇન્ટરનેટના માધ્યમથી ચાલો આપણે એને વાત કરીએ અને સીધો એ વ્યક્તિ સાથે કોન્ટેક્ટ થાય, નહીં. પરંતુ એ લોકો શું કરતા કે એક જગ્યાએથી ચાલીને બીજી જગ્યાએ જતા અને એ રીતે સંદેશાની આપલે કરતા, અને એ પણ પ્રોસેસ ધીમી હતી, પણ એમાંથી પણ એને જે સંતોષ પ્રાપ્ત થતો હશે તેને પણ આપણે સભ્યતા કહીએ છીએ. અને આજે મોબાઈલના માધ્યમથી વિશ્વના કોઈ પણ ફલક ઉપર આપણે બેઠા હોય અને સંદેશો જ્યારે પહોંચાડીએ છીએ તો ત્યારે તેને આપણે એ સભ્યતા તરીકે ઓળખવામાં આવે છે. આ અગ્નિ પ્રગટાવવી, સાધનો અને ઉદ્દેશ. પથ્થર છે એ સાધનો છે, દીવાસળી છે એ સાધનો છે, લાઇટર છે એ સાધનો છે, અને જે અગ્નિ પ્રગટે છે એ આપણો ઉદ્દેશ છે, એટલે કે એનો હેતુ છે. એ રીતે આપણે એને ઓળખાવી શકાય. એ જ રીતે વ્યક્તિ રાજા મહારાજાના સમયની અંદર દૂતને મોકલતા, સંદેશ લઈને વ્યક્તિ સુધી જાય અને તામ્રપત્ર ઉપર લખાયેલા હોય લખાણો એ રાજા પાસે જાય અને દૂત એ વાંચે અને એને આધારે જે સંદેશ મેળવતા એને પણ આપણે આ પ્રત્યાયનના માધ્યમ તરીકે ઓળખીએ અને એમાંથી પણ જે સંતોષ પ્રાપ્ત થતો. અને આજે મોબાઈલના માધ્યમથી આપણે એક વિશ્વના ફલક ઉપર જે સંદેશો પહોંચાડીએ છીએ એ મોબાઈલ સાધન છે, એટલે સંદેશો પહોંચાડવો એ ઉદ્દેશ છે. તો આને આપણે સભ્યતાનો અર્થ કહી શકાય. મેકાઈવર અને પેજ નામના વ્યક્તિએ સભ્યતા અને સંસ્કૃતિને અલગ પાડી છે અને તફાવત આપ્યો છે. હવે અર્થ પછી આપણે જોઈએ સભ્યતાનું કાર્યક્ષેત્ર. એની અંદર બે વિભાગની અંદર વર્ગીકૃત કર્યું છે. તમને પરીક્ષામાં પ્રશ્ન આવે કે સભ્યતાનો અર્થ આપી સભ્યતાનું કાર્યક્ષેત્ર જણાવો, તો સભ્યતાનો અર્થ પછી એના કાર્યક્ષેત્રની અંદર એક યાંત્રિક સંગઠન, બીજું સામાજિક સંગઠન. હવે મિત્રો યાંત્રિક સંગઠન કોને કહેવાય અને સામાજિક સંગઠન કોને કહેવાય એ અંગેની આપણે ચર્ચા કરી લઈએ. પેલા યાંત્રિક સંગઠનની અંદર શેનો સમાવેશ થાય? તો કે જુદા જુદા યંત્રોનો સમાવેશ થાય. યંત્રો તો એમાં ટીવી છે, રેડિયો છે, મોબાઈલ છે, વગેરેનો સમાવેશ થાય, જેને આપણે યાંત્રિક સંગઠન તરીકે ઓળખે છે. યંત્રો TV, radio, mobile, internet, computer, પંખો, ટેપ રેકોર્ડર, મોબાઈલ, આ બધાનો સમાવેશ એ યાંત્રિક સંગઠનની અંદર કરવામાં આવે છે. એને યાંત્રિક સંગઠન કીધું છે. હવે બીજું કે સામાજિક સંગઠન એટલે શું? હવે યાંત્રિક સંગઠન એ અંગેના ખ્યાલ પછી તમને એ ખ્યાલ આવી જવો જોઈએ કે સામાજિક સંગઠનમાં શું વસ્તુ આવતી હશે. તો જે ઘટનાઓ સમાજ સાથે સંભાળેલી હોય, સમાજ અંગેની જે ઘટનાઓ સમાજને લાગુ પડતી હોય બાબતો, એને આપણે સામાજિક સંગઠન તરીકે ઓળખવામાં આવે છે. તો સામાજિક સંગઠનમાં શું આવશે તમે વિચાર કરી શકો છો કે સામાજિક સંગઠનની અંદર આ જ્ઞાતિ, રીત રિવાજો, ધોરણો, સંસ્કૃતિ, મૂલ્યો વગેરેનો સમાવેશ થાય તો આને આપણે સામાજિક સંગઠન તરીકે ઓળખવામાં આવે છે. જ્ઞાતિ, રીતિ રિવાજો, સામાજિક ધોરણો, રીતિ રિવાજો, સંસ્કૃતિ વગેરેનો સમાવેશ એ સામાજિક સંગઠનની અંદર કરવામાં આવે છે, તો એને આપણે સામાજિક સંગઠન તરીકે ઓળખીએ છીએ. હવે મિત્રો તમે કલ્પના કરો કે આ બે સંગઠન છે એ સભ્યતાનું કાર્યક્ષેત્ર છે. કાર્યક્ષેત્ર એટલે શું એ તો તમને ખ્યાલ હોવો જોઈએ કે જેના ક્રાઇટેરિયાની અંદર જે વસ્તુ આવે છે તેને આપણે સામાજિક સંગઠન અને યાંત્રિક સંગઠન. તો સમાજની અંદર આપણે રહેતા આપણે યંત્રોનો ઉપયોગ કરીએ છીએ અને સમાજના રીતિ રિવાજોનો ઉપયોગ કરીએ છીએ. સમાજના રીતિ રિવાજો આપણને ટકાવે છે, સમાજને ટકાવે છે, સંસ્કૃતિને ટકાવે છે અને યંત્રોથી આપણે આપણું જીવન છે એ ગતિશીલ તરફ લઈ જઈ શકીએ છીએ. તો આ બે વાત આ સભ્યતાના કાર્યક્ષેત્રની અંદર કરવામાં આવી છે, એક સામાજિક સંગઠન અને બીજું યાંત્રિક સંગઠન. જો પરીક્ષામાં પ્રશ્ન આવે કે સભ્યતાનો અર્થ આપી સભ્યતાના કાર્યક્ષેત્રની ચર્ચા કરો, તો સભ્યતાનો અર્થ આપણે જોઈ ગયા અને સભ્યતાનું કાર્યક્ષેત્ર સામાજિક સંગઠન. અથવા એમ પ્રશ્ન પૂછાય કે સામાજિક સંગઠન અને યાંત્રિક સંગઠન કોને કહે છે, તો જેની અંદર યંત્રો, ટીવી, રેડિયો, મોબાઈલનો સમાવેશ થતો હોય તેને યાંત્રિક સંગઠન કહેવામાં આવે છે. ટૂંકમાં કોઈ યંત્રોનો સમાવેશ થતો હોય તો તેને યાંત્રિક સંગઠન કહે છે. અને જ્યારે સામાજિક સંગઠનની અંદર સમાજ સાથે લાગતી બળતી ઘટનાઓ એને આપણે સામાજિક સંગઠન, જેમાં જ્ઞાતિ છે, રીતિ રિવાજો છે, સમાજના ધોરણો છે, મૂલ્યો છે, માન્યતાઓ છે, કલા, કાયદા, આ બધાનો સમાવેશ જે સામાજિક સંગઠનની અંદર થાય તો તેને આપણે એ સામાજિક સંગઠન તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ સભ્યતાની. તો સભ્યતા અંગેનો તમને ખ્યાલ આવી ગયો છે. હવે આપણે એક નવો મુદ્દો જોવાનો છે. આ સંસ્કૃતિની વાત થઈ, હવે આવે છે સામાજિકીકરણ, જેને આપણે સોશિયલાઇઝેશન કહેવામાં આવે છે. સામાજિકીકરણ, તો સામાજિકીકરણને અંગ્રેજીમાં સોશિયલાઇઝેશન કહેવામાં આવે છે. પહેલાં આપણે જોઈએ કે સામાજિકીકરણ એટલે શું, એનો અર્થ જોવાનો છે અને સામાજિકરણની એજન્સી જોવાની છે. પણ અહીંયા આપણે સામાજિકીકરણ એટલે શું એ અંગે ચર્ચા કરીએ કે જ્યારે સમાજની અંદર વ્યક્તિનું જે ઘડતર થાય છે, આ ઘડતર કરતી પ્રક્રિયાને આપણે સોશિયલાઇઝેશન, સામાજિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ જન્મતાની સાથે કશું જ વસ્તુ એ શીખીને આવતા નથી, પરંતુ સમાજના ધારાધોરણો, રીતિ રિવાજો, કાયદાઓ વગેરે દ્વારા સમાજ કંઈક ને કંઈક વસ્તુ મેળવે છે અને એને આધારે જ એ સામાજિકીકરણનો ખ્યાલ આની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પહેલું કે જ્યારે બાળક જન્મે છે એ ત્યારે સાવ માચનો લોચો હોય છે, એને કોઈ પણ પ્રકારનું જ્ઞાન હોતું નથી, પરંતુ માતાના કોન્ટેક્ટમાં આવવાથી એની જે એજન્સી હોય છે એમાં પહેલું સ્થાન કુટુંબનું આવે છે અને માતાના સંપર્કમાં આવવાથી બાળક જે સોશિયલાઇઝેશન, એનું સામાજિકરણ થાય છે. અને સામાજિકરણની પ્રક્રિયા મિત્રો એવી છે કે જન્મથી શરૂ થાય અને મૃત્યુ પર્યંત એ પૂરી થાય છે. જન્મથી વ્યક્તિ શીખતો જાય છે, છેક ક્યાં સુધી શીખવું ક્યારેય બંધ થતું નથી. હું અને તમે બધા જ વ્યક્તિ કંઈક ને કંઈક વસ્તુ એક પછી એક પછી શીખતા જઈએ છીએ, તો એ સિવિલાઇઝેશન છે, એને આપણે સામાજિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. આ બાબત એ સામાજિકરણ તરીકે એને ઓળખીએ કે નવા જન્મેલા બાળકનું એક સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયા એને સામાજિકરણ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન પૂછાય કે સામાજિકરણ એટલે શું? તો કે નવા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયા તેને સામાજિકીકરણ અથવા સોશિયલાઇઝેશન કહે છે. હવે પ્રશ્ન એ થાય કે નવું બાળક જ્યારે જન્મે છે ત્યારે એને કશું જ કોઈ ખ્યાલ હોતો નથી, પરંતુ સામાજિકરણ, આ બાળક છે કોરી સ્લેટ છે, એક કોરી સ્લેટ, પરંતુ આ સામાજિકરણની પેન દ્વારા એને જેવો આકાર આપવો હોય એવો આકાર આપી શકાય છે. બાળકને જેવું કેટલાક મનોવૈજ્ઞાનિકો, સમાજશાસ્ત્રીઓ અને સમાજ સુધારકોએ પણ સામાજિકરણની એજન્સીને અતિ મહત્વની બનાવી છે કે સામાજિકરણ કુટુંબ છે, સમકક્ષ જૂથો છે, શાળા છે, ઔપચારિક માધ્યમો છે, આ બધા વ્યક્તિના ઘડતરમાં ખૂબ અગત્યનો ફાળો ભજવે છે અને એટલા માટે જ એને સામાજિકરણની એજન્સી તરીકે એને ઓળખવામાં આવી છે અને એ સમાજના વ્યક્તિના ઘડતર માટે ખૂબ જ અગત્યની છે. તો એ નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે આપણે વાત કરીશું ત્યારે એની અંદર સોશિયલાઇઝેશન, સામાજિકરણની વાત કરીશું. તો આટલી વાત આપણે અહીં રાખીએ છીએ. આ મારો વિડીયો અહીંયા લેક્ચર પૂરો કરું છું. આભાર, ધન્યવાદ.